નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે મગફળીના પોપટાની અંદર ડાઘ શા માટે પડે છે. ઘણા ખેડૂત મિત્રો એમ કહે છે કે ભાઈ ફૂગથી ડાઘ પડે છે, ઘણા એમ કહે છે કે વાયર વોર્મ વોર્મ છે એના હિસાબે ડાઘ પડે છે. તો વાયરમાં હોય એ કઈ રીતના ડાઘ પડે અને ફૂગથી કઈ રીતના ડાઘ પડે અને ખરેખર શું એનાથી જ ડાઘ પડે છે? તો ચાલો તમને હું લાઈવ પ્રૂફ તમને સાથે બતાવીશ કે જો સૌ પ્રથમ પહેલાં તમે ખેડૂત મિત્ર અહીં હું વાત કરું તો અહીંયા આપણે પાણી વારે વારે જતું હતું આ બે કેરાની અંદર, એટલે આપણે અહીંયા થોડું ઘણું ટૂંકું મતલબમાં દસક ફૂટવા પાણી જતું, બરોબર છે. અહીં બાજુના કેરામાં ન જતું હોય કારણ કે આ બાજુનો ઢાળ છે એટલે. તો અહીંયા અને આ છોડની અંદર કેટલો ડિફરન્સ છે એ તમને ખ્યાલ આવશે. એટલે આપણે તમે વિડીયોમાં બના રહેજો, જેથી કરીને તમને હું લાઈવ પ્રૂફ બતાવીશ કે જો અહીંયા અત્યારે હું એક છોડવો અહીંથી ઉપાડું છું. આપણે આમાં ફાલ નથી જવાનો, આપણે ફક્ત આ ઉપાડ હું પહેલાં તમને નીચેના માટે, કારણ કે આ છોડ ધોવીને ત્યારે જ ખ્યાલ આવશે. એટલે આ છોડને આપણે ડાળી કાપી લીધી છે જેથી કરી અને છોડ યાદ રહે એટલા માટે, કોઈ બીજું મતલબ નથી. હવે એની બાજુના જ આપણે આ બે કેરામાં પાણી જાય છે, બરાબર છે. તો આ ત્રીજા કેરાની અંદરથી અહીંથી પાછું હું એક છોડ ઉપાડું, બરાબર છે. હવે આપણે આમાં છોડ ડોકા નહીં કાપી, તમે જોઈ શકો જે હું આના ડોકા બધા કાપી નાખું, જેથી કરીને તમારે છોડ યાદ રાખવામાં સહેલો પડે. હવે આપણે આના ડોકા જે કાપી નાખ્યા છે એ છોડ આપણે અહીંયાથી ઉપાડેલો છે અને આ છોડ આપણે બાજુના કેરામાંથી, એમાં આપણે ડોકા નથી કાપ્યા. હવે હું બે ધોઈ અને તમને બતાવું કે શું શું ડિફરન્સ છે, આપણે ખર્ચો કરવો જોઈએ કે ન કરવો જોઈએ એ પણ ખ્યાલ આવશે. તો ખેડૂત મિત્રો, આપણે તમને એમ થાય કદાચ છોડવો બદલાઈ નાખે, એટલે આ છોડવો આપણે જે કાપ્યો હતો એ છે અને ઓલો આખો છે, બેને ધોઈ નાખો તો જરીક ખાસ જોવાનું છે ખેડૂત મિત્રો, કારણ કે આપણે ખર્ચા તો કર્યા કરવી છે પણ ખરેખર શું તકલીફ છે ને એ પણ જાણવું જરૂરી છે. આજે મને અલગ જાણવા મળ્યું છે એટલે કીધું આપણે ખેડૂત મિત્રને બતાવી ખરેખર એ જ છે. અને તમારે પણ થોડું આ રીતે ટ્રાય મારી અને તમારા ખેતરમાં અને મને જણાવજો, જેથી કરી અને બીજા પણ ખેડૂતને ખ્યાલ આવે કે ખરેખર હકીકત આ વસ્તુ બને છે કે નથી બનતી. તો ચાલો સરખા વ્યવસ્થિત ધોવા જાય ને એટલે તમને બતાવું. હવે હજી સરખા ધોઈ નાખો.
જો ખેડૂત મિત્રો, તમને ફાઇનલી બતાવું નજીકથી કે આ આપણે જે જગ્યાએ ડાટાનું પાણી જતું હતું એ જગ્યાનો છે. તો અહીંયા તમે જોઈ શકો એ કોઈ પોપટાની અંદર કે ડાઘ નથી, અને એક બે પોપટામાં જો છે ઝીણા ડાઘ, પણ એ નડતરૂપને એટલા બધા ડાઘ નથી. એનું આપણે બાજુને જ કેરામાંથી ઉપાડ્યું હતું, પણ છતાં તમે જોઈ શકો કે દરેક પોપટો, એક કોઈ પોપટો એવો નથી કે એની અંદર ડાઘ ન હોય. એટલે ઘણા એમ કહે છે કે આ વસ્તુ વાયર વોર્મથી આ વસ્તુ બને છે, તો મારી દ્રષ્ટિએ ખેડૂત મિત્રો આ વાયર વોર્મનું નથી, કારણ કે જો એનું જો હોય ને તો અહીંયા તમારે હોલ થઈ જવો જોઈએ. અત્યારે હોલ નથી થયા ક્યાંય, પણ ટપકાના ડાઘ થઈ ગયા હોય ને એ રીતના થઈ ગયા છે. જો બરોબર છે, આમાં નથી થયા. એટલે એક એ જાણવા મળ્યું કે આ ખેતરની અંદર સવડું મારેલું હતું, એટલે આપણે ઉનાળે પ્લાવ જમીન પલટાવેલી હતી, એટલે કે જમીન મીંઢ ન થઈ હોય. અને જે જગ્યાએ આપણે દાટો હતો એ જગ્યાએ પાણી ગયેલું છે, એટલે ત્યાં મીંઢ થઈ ગઈ હતી. એટલે જમીનને અત્યારે જો તમે ખેડૂત મિત્ર આમ ગણો ને તો આને મારી દ્રષ્ટિએ સકલાથી એટલે કે ફુવારાથી પાણી આપીને તો ગાંઠની જમીન પોલી થાય તો તમારે ડાઘ વધારે થશે. અને છૂટું પાણી આપવાથી તમે જોઈ શકો તો એમાં ડાઘ નથી થયા. આ કાયદેસર આપણે સામે નજરે જોઈ શકીએ છીએ, કારણ કે મેં પેલા છોડની અંદર જોયું ઉપાડીને તો મને ફરક લાગ્યો, તો મેં કીધું આપણે લાવ્યું જ આપણે ઉપાડી અને ખેડૂત મિત્રને બતાવી. અને તમે જોઈ શકો સૂર્ય અત્યારે બહુ છે, પણ આ માંડવી વાવેલી આપણે લેટ વાવેલી છે, એટલે કે ચાર તારીખે આનું વાવેતર કરેલું છે, ચાર જુલાઈ એટલે વાવણીમાં. આજે આપણે પંચોતેર દિવસની આવા પંચોતેર દિવસ આ પંચોતેર દિવસની આ થઈ છે. આજે આપણે સત્તર તારીખ છે. તો આ રીતનો આપણે ડિફરન્સ જોવા મળ્યો છે કે જે જગ્યાએ દાટો હતો, જ્યાં પાણી જતું હતું ત્યાં ડાઘ ન પડ્યા, અને જે જગ્યાએ પાણી નહોતું જતું એમાં ડાઘ પડ્યા. એટલે હવે આમાં આપણે પિયત ચાલુ કરી દીધું છે અને છૂટું પિયત ચાલુ કર્યું છે, જેથી કરી અને ડાઘ વધે નહીં. અને તમે ખેડૂત મિત્રો કોમેન્ટ કરજો, આ એવું આમ હું નથી કહેતો કે આ જ વસ્તુ બની હોય, પણ તમારે પણ દાટો હોય જે જગ્યાએ ભીનું થતું હોય ત્યાં તમે છોડવું ઉપાડીને જોઈ જવો, એમાં ડાઘ પડ્યા છે. અને બીજું કે જ્યાં પાણી ન જતું હોય ત્યાં પણ તમે જોઈ જુઓ તો ડાઘ પડ્યા છે. જો જે જગ્યાએ પાણી જતું હોય ડાઘ ન પડ્યા હોય તો એને પિયત આપી દેવું જોઈએ. તો આજે એક આ વસ્તુ મને જાણવા મળી છે, અને તમે પણ એક નિરીક્ષણ કરી અને કોમેન્ટ કરજો, જેથી કરી અને બીજા પણ ખેડૂતને ખ્યાલ આવે હકીકતમાં આપણે આમાં દવાનો ખર્ચો કરી કરવાની જરૂર છે કે નથી. તો બસ આજે આટલું, નમસ્કાર.